હું તમને ખાસ યાદ આપું કે અત્યારે જે આપણી પ્રેસ થઈ રહી છે એ કાઠી ક્ષત્રિય અને ક્ષત્રિય ગરાસિયા રાજપૂત બોર્ડિંગની અંદર થઈ રહી છે ગઈકાલની જે પ્રેસ હતી એ તમને મીડિયાના મિત્રોને ખ્યાલ હશે કે ક્યાં હતી કે કમલમની અંદર મીટિંગ બોલાવવામાં આવી હતી હવે એ મીટિંગમાં જે આગેવાનો હાજર રહ્યા એ બધા અમારા ભાઈઓ છે અમારા સન્માનીય છે બધા અમારા અંદર કોઈ વિખવાદ નથી અમે વિવેકથી એમણે જે વાત રજૂ કરી એ અર્ધ સત્ય છે ત્યારે ગઈકાલની જે મિટિંગની વાતો છે એ ફેલાણી જ્યારે ત્યારે હું સાવરકુંડલામાંથી આવું છું પ્રતાપભાઈ ખુમાણ મારું નામ છે અમે આપે સૌએ જોગીદાસ ખુમાણનું નામ તો સારી રીતે સાંભળ્યું હોય છે એ પરંપરાના ખુમાણ પરિવારમાંથી હું આવું છું મારી સાથે અહીંયા જે સ્ટેટો હાજર છે આપને સૌને એક જાણકારી આપું કે કુલ પાંચસો ને બાસઠ રજવાડાઓ ભારતની અંદર હતા એની અંદર ત્રણસો થી સવા ત્રણસો રજવાડા માત્ર ને માત્ર કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ગુજરાતમાં હતા એમાંથી સોથી થી વધુ રજવાડા કાઠી ક્ષત્રિય દરબારોના હતા ત્યારે આટલો બોહળો સમાજ આટલી એની અમરેલી જિલ્લાની અંદર ખાસ કરીને વસ્તી ખવતી વધારે છે ત્યારે કોઈ પણ વ્યક્તિ ઇવન હું પણ આખા સમાજનો ઠેકો ન લઈ શકું પણ આજે જે તમારી સામે હું વાત કરવા આવ્યો છું એ ગઈકાલના જે પ્રત્યાઘાતો પડ્યા છે વોટ્સએપની અંદર જે મેસેજો ફરતા થયા છે એના અનુસંધાને વાત કરવા આવ્યો છું ને મારી સાથે જે સૌરાષ્ટ્ર વિસ્તારના કાઠી ક્ષત્રિય સ્ટેટ હતા એના પ્રતિનિધિઓ અહીંયા હાજર છે એમાં અડતાળા દરબારશ્રી જીતેન્દ્ર વાળા છે માયાપદર દરબારશ્રી વાસુરવાળા છે સનાળા દરબારશ્રી વિરેન્દ્ર વાળા છે સૂર્યપ્રતાપગઢ પ્રકાશવાળા છે ચોટીલા દરબાર સાહેબ જયવીરસિંહ ખાચરનું સમર્થન છે ભાયાવદર કુલદીપ વાળા છે ડેડાણ જે બાબરીયાવાડનું મોટા મોટું સ્ટેટ ગણાય એમના પ્રતાપસિંહ કોટીલા છે આણંદપુર દરબાર દરબારશ્રી સત્યેન્દ્રસિંહ ખાચર છે ભરતવાળા સાહેબ વાવડી રામવાળા બાપુનું વાવડી ત્યાંથી આવ્યા છે તો આટલા પ્રતિનિધિઓ આજે સમાજની અંદર છેવાડાના નાનામાં નાના યુવાન પાસે જે લાગણી છે જે શબ્દોથી જે આઘાત પહોંચ્યો છે એની રજૂઆત કરવા માટે આવ્યા છે શબ્દો શબ્દોની અંદર ફેર હોય ઘણીવાર એવું કહેવાય કે ભાઈ આ તો સ્લીપ ઓફ ટંગ છે સ્લીપ ઓફ ટંગ અલગ અલગ રીતે થાય રામ બોલતા હોય ને હરામ બોલાય જાય એને સ્લીપ ઓફ ટંગ કહેવાય પણ તમારા અંદર જે પડેલું છે એ બહાર આવે એને સ્લીપ ઓફ ટંગ નો કહેવાય એ સિવાય જયારે વિરોધ થવા માંડ્યો દરેક જગ્યાએ પછી જે માફીઓ માંગવામાં આવી પણ એની અંદર તે નિખાલસતાથી માફી માંગવામાં આવતી નથી આ શબ્દ હતો રાજા મહારાજાઓ માટે જ્યાંથી શબ્દની શરૂઆતથી રાજા મહારાજાઓ માટે તો રાજા મહારાજાઓ ખાલી ગરાસિયા રાજપૂત નહોતા કાઠી ક્ષત્રિય નહોતા તમે ભારતના લેવલે વિચારો તો અસંખ્ય કોમના રાજા મહારાજાઓ થઈ ગયા છે જેની અંદર ખુદ પાટીદારના પણ સ્ટેટ હતા અસંખ્ય એવી કોમ છે જેણે રાજ કર્યું છે ને એને રજવાડા કહેવાય એ પછી નાનું સ્ટેટ હોય કે મોટું સ્ટેટ હોય અને અમે કાઠી ક્ષત્રિય સમાજના જે આગેવાનો આજે આપની સમક્ષ આવ્યા છીએ તો અમે જે વર્ષો પહેલા આઝાદી પહેલાથી જે સમાજ સાથે સંકળાયેલા છે જે મોટા સ્ટેટ હતા દાખલા તરીકે ભાવનગર સ્ટેટ તો એની સાથે સાવરકુંડલા અમરેલી જિલ્લાના નાના નાના કાઠી દરબારોના રજવાડાઓ એની સાથે કૌટુંબિક સંબંધોથી બંધાયેલા હતા તમે જોગીદાસ કુમારનો અને ભાવનગર દરબાર સાહેબનો ઇતિહાસ જાણો છો કે આ બે કોમ છે એક સિક્કાની બે બાજુ છે ત્યારે રાજા મહારાજા શબ્દો વાપરીને બહેનો માટે જે અણસાજતા શબ્દો બોલવામાં આવ્યા છે એ માત્ર એક જ્ઞાતિ એક કોમ એને લાગુ પડતા નથી અને સ્ત્રીનું જે સન્માન છે એ તો દરેક કોમ માટે દરેક જ્ઞાતિ માટે મહત્વનું હોય છે આજે તમે જોવો છો કે જે રાજપૂત ક્ષત્રિય દરબારોની અંદર બહેનોની એટલી મર્યાદા હોય બહેનોની એટલી આમાન્ય હોય કે ઘરની બહાર પણ ક્યારેય પગ ન મૂકતા હોય માથા ઉપરથી સાડી પણ નીચે ન આવે એટલું ધ્યાન રાખતા હોય એ બહેનો જેના દિલને ચોટ લાગી છે ત્યારે આજે રોડ ઉપર ઉતરી છે હવે મુખ્ય વાત એ છે પ્રેસની પણ મુખ્ય વાત એ હતી કે ભાઈ આપણે રાષ્ટ્રીય લેવલે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ધ્યાનમાં રાખીને આ જતું કરવું જોઈએ મારો સવાલ એ છે ભારતીય જનતા પાર્ટીનો હજી સુધી ક્યાંય કોઈએ વિરોધ કર્યો નથી ઈવન જે બહેનો છે અત્યારે ઉપવાસ ઉપર જે બહેનો છે આટલા દિવસથી એમનું પણ સ્ટેટમેન્ટ છે કે અમારો માત્ર ને માત્ર વિરોધ ઉમેદવારનો છે તમે એની જગ્યાએ ખાલી કમળ ઉભું રાખો ને એને જીતાવી દેવાની જવાબદારી સારા એક ક્ષત્રિય સમાજની છે આમાં સીટની આરે કાંઈ લેવા દેવા નથી કે ભાઈ એક સીટ છે આ નરેન્દ્ર મોદી પાસે ઓછી જાય એવું તો કોઈ છે જ નહીં વાત ખાલી વ્યક્તિગત છે વ્યક્તિનો વિરોધ નથી તમે જોયું હશે કે અમારા જ્યાં જ્યાં જે સમાજે આવેદનપત્ર આપ્યા મેં તો ખાસ જોયું છે કે એની અંદર પણ રૂપાલા સાહેબ એવો શબ્દ વાપરવામાં આવ્યો છે ક્યાંય તોછડાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું નથી પણ સહન શક્તિની એક મર્યાદા હોય એક જ વ્યક્તિને કારણે ધીમે ધીમે આ દાવાનળ પછી કંટ્રોલ બહાર જાય છે ત્યારે ત્યારે વિચારવાનો સમય આવી ગયો છે કે આ સમાજ હંમેશા ભાજપ સાથે રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ પ્રત્યે માન છે પણ ક્યાં સુધી એમ જ્યારે આટલા દિવસોથી બહેનો રસ્તા ઉપર હોય રોડ ઉપર હોય છતાં જો પેટનું પાણી ન હલતું હોય તો આ સવાલ કોને કરવો કે શા માટે આવું આવું વર્તન શા માટે માત્ર ને માત્ર એક વ્યક્તિની ઉમેદવારીનો સવાલ છે કોઈ પાર્ટીનો વિરોધ નથી બેનો સ્ટેટમેન્ટ તમે જોયું હશે કે એક બેને તો એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે રૂપાલા બદલે એમના સગા ભાઈને ઊભા રાખવામાં આવે તોય વાંધો નથી શંકરસિંહ વાઘેલા બાપુએ કીધેલું કે ભાઈ તમે રૂપાલા સાહેબ તમને વાલા હોય તો તમે એને રાજ્યસભામાં લઈ જઈ શકો મુદ્દો રાજકોટની સીટ પૂરતો છે કે એની ઉમેદવારી રદ ન થાય ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે અને ધીમે ધીમે આ આંદોલન ઉગ્ર ન બને એની જવાબદારી શીર્ષસ્થ નેતૃત્વની રહેશે આ વાત ગઈકાલના અનુસંધાને કહેવા માટે અમે અમરેલી જિલ્લાના આસપાસના જે નાના મોટા રજવાડાઓ હતા કાકી સ્ટેટ હતા એ આવ્યા છીએ કે અમે આટલા તમારી સામે બેઠા છીએ એમાં અમને સીધા સમાચાર જ મળ્યા અમે પ્રેસ પછી જે રિલીઝ થાય પ્રેસ રિલીઝ એ સમાચાર જ મળ્યા અમને આટલા જે પ્રતિનિધિઓ બેઠા છે એમાંથી કોઈને ખ્યાલ નથી અને બાબત એવી છે કે રાજકારણ છે ને ભાઈ પોલિટિક્સ એવું કહેવાય કે સગા બે ભાઈ વચ્ચે ફૂટફાટ પડાવી દે એને પોલિટિક્સ કહેવાય ત્યારે તો આવડો મોટો સમાજ છે અને જે કાંઈ બનતું હોય છે પ્રેસ તરફ જે આ બોલાવતા હોય છે એમાં ભિન્ન ભિન્ન વ્યક્તિગત સત્ય હોય છે કોઈને જ્ઞાતિમાં અમારા લેવલે કોઈને અમને બોલાવાય નથી આવ્યા અમારા વિસ્તારમાં ખબર પણ નથી અમને ડાયરેક્ટ પ્રેસથી ખબર પડી કે ભાઈ આવો નિર્ણય લેવામાં આવ્યો છે સમાજ છે બહોળો સમાજ છે અને જેની લાગણી ઘવાણી હોય ને એ નાનામાં નાનો માણસ છેવાડાનો હોય એ અહીંયા આવીને પ્રેસ ન કરી શકે એ તમારા સુધી પણ ન પહોંચી શકે પણ જેને દિલમાં ચોટ લાગી હોય ને એ અમે જે ગ્રાઉન્ડ લેવલે જોઈએ છીએ અમને ગઈકાલે એ પ્રેસ બન્યા પછી જે અમને પ્રતિભાવો મળ્યા તરત ને તરત જે પ્રતિભાવો આપવા મળ્યા એ તમામ અહીંયા વર્ણન ન થઈ શકે એવા પ્રતિભાવો છે કે જાહેરમાં અમે ન બોલી શકીએ બીજી વાર કે એ અમારા આગેવાનો જ છે એ અમારા માનનીય બધા વડીલો જ છે એનો પણ વિરોધ નથી અમારામાં એમાં ને બેમાં ફૂટફાટ પાડવાનો કોઈ આશય નથી માત્ર માત્ર આશય છે કે જે કહેવામાં આવ્યું એને અર્ધ સત્ય કહેવાય પૂરું સત્ય નથી તમારું સત્ય અને મારું સત્ય બે અલગ વસ્તુ છે દરેકને પોતપોતાનું સત્ય હોય ત્યારે જાહેર મોટા બિઝનેસમાં પડ્યા હોય એના કારણો હોય કોઈ અંગત કારણો હોય પ્રેશરાઇઝ કરવામાં આવતા હોય તમને તો ખબર છે કે આ મોટી આવડી મોટી તાકાતો છે ગમે એને ગમે તેમ કરીને પ્રેશરાઈઝ કરી દે મુદ્દો એ છે કે મીટિંગ ક્યાં બોલાવવામાં આવી હતી પ્રેસ મીટ ક્યાં બોલાવવામાં આવી હતી કમલમમાં ભાજપના કાર્યાલય આ મીટિંગ ક્યાં બોલાવવામાં આવી છે એનું મહત્વ છે આ મીટિંગ અત્યારે ગરાસિયા રાજપૂત લઈ રાજકોટ ખાતે બોલાવવામાં આવી છે અને અમારી સાથે રાજકોટના તમામ અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર છે મારી સાથે આવ્યા છે એ અમરેલી વિસ્તારના નાના નાના જે રજવાડાઓ હતા જે સ્ટેટ હતા એના પ્રતિનિધિઓ આવ્યા છે અને જે નથી પહોંચી શક્યા એનું સમર્થન પણ મળ્યું છે મુદ્દો વ્યક્તિગત છે મુદ્દો પક્ષ સાથે નથી મુદ્દો રાષ્ટ્રીય નીતિ સાથે નથી મુદ્દો નરેન્દ્ર મોદી સાથે નથી પણ ક્યાં સુધી જો કોઈ સાંભળવા જ ન આવે તમારા કોઈ સામેથી કોઈ તમારું સોલ્યુશન જ ન લાવે ઇવન ત્યાં સુધી કહેવામાં આવે છે કે આ સીટ ઉપર કમળ ખાલી ઉભો રાખો નિશાન તો પણ આખો સમાજ એને સમર્થન આપવા તૈયાર જ છે ત્યારે કોઈના એક ના કહેવાથી આ આખા સમગ્ર કાઠિયાવાડ કે આખા ક્ષત્રિયનો પ્રતિનિધિ હું નથી કરી શકતો એવી રીતે બીજા કોઈ પણ ન કરી શકે સ્વયંભૂ ગ્રામ્ય લેવલે આ જે શબ્દો બોલાણા છે એ એની ભયંકરમાં ભયંકર ચોટ લાગેલી છે અને અંદર હોય ને એ જ બહાર આવે અંદર જે પડેલું હોય ને એ જ બહાર આવે ત્યારે પછી ભૂસાય નહીં એકવાર જે તમને ચોટ લાગી ગઈ જે શબ્દોની એવી દુનિયાની અંદર કોઈ દવા નથી કે એની એના એની એની સોલ્યુશન કરી શકે આજે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે અમારો સંપૂર્ણ સંપૂર્ણ કાઠી ક્ષત્રિય સમાજના અમે જે સ્ટેટ આવ્યા છીએ અને અમારો જે સમાજ અમને ફોલો કરે છે એ આ આંદોલન સાથે છેક સુધી રહે છે જ્યારે જ્યારે તમે સમાજથી વિપરીત વાત કરવા જાઓ છો ત્યારે ચોક્કસ ને ચોક્કસ વ્યક્તિગત રીતે પ્રેશરાઈઝ કરવામાં આવ્યા હોય એટલે તે હું કહું છું કે જે આગેવાનો હતા એ અમારા વડીલો છે અમારા જ આગેવાનો છે પણ સન્માનનીય છે પરંતુ એનું સત્ય અર્ધ સત્ય છે આ પૂરું સત્ય અત્યારે તમે જોવો છો અને જે સમાજ સાથે જે ક્ષત્રિય રાજપૂત દરબારો સાથે આઝાદી પહેલાથી અમારા સવાસો રજવાડાઓ જોડાયેલા હતા એ સમાજની સાથે અમે જ્યાં સુધી આ પ્રશ્નનો ઉકેલ ન આવે ત્યાં સુધી તન મન ધનથી જોડાયેલા છીએ ચોક્કસ સ્વયંભૂ જોવા હશે કોઈને બોલાવા માટે બસો મોકલવાની નથી કોઈને ફૂડ પેકેટ આપવાની નથી કોઈ મેનેજ કરવાની નથી કાલે તમે આપશો મીડિયાના મિત્રો ત્યાં હશો જ કે સ્વયંભૂ પોતપોતાની રીતે પોતાના ખર્ચે જેને ચોટ લાગી છે જે સમાજને ચોટ લાગી છે એ તમામ અમે બધા પણ અહીંયા જે હાજર છીએ ત્યાં પણ કાલે અમે અમારો સૂર પુરાવશું અખિલ ભારતી કાઠી ક્ષેત્ર સમાજ એ સમાજનો એક ભાગ છે એ નાનકડું સંગઠન છે નહીં કે સમગ્ર સમાજ સમગ્ર સમાજે ક્યાંય સમર્થન આપેલ નથી અને આ જે સમર્થન છે એ એક પર્સનલ વ્યક્તિગત રીતે અને ગ્રુપ દ્વારા આપવામાં આવ્યું છે અને જે ગ્રુપના જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક ભાજપને રિલેટેડ અથવા તો ભાજપમાંથી આવે છે એટલે એમને આ ફરજ હોય સમર્થન આપવાની આનાથી મોટું બીજી કોઈ વાત નથી અને મેઇન વસ્તુ કે આજે રામવાળા બાપુની એક વાત હું તમને કરું કે જ્યારે તે બારવટે હતા ત્યારે નાની ધારીના ડુંગરાવમાંથી એ નીકળ્યા અને એક છોકરી હતી નાનકડી સોળ સત્તર વર્ષની એ દીકરી ધોર ચરાવતી હતી ત્યારે ભર બપોરે એમને કહેવામાં આવ્યું કે ભાઈ આ ઘોડી ઉપરથી જે નીકળ્યા કીધું દીકરી તને અહીંયા બીક નથી લાગતી કે ભાઈ શેની મને બીક લાગે ભાઈ અહીંયા તું દીકરી વગરમાં એકલી છો અહીંયા આસપાસમાં કોઈ નથી તારા ઉપર કાંઈ થશે બીક નથી લાગતી તો કે ના મને બીક ક્યાંથી લાગે મારા બાપ રામવાળાના અહીંયા બાર વટા આવતા હોય અને મને બીક લાગે તો એની ઉપર ધૂળ પડી ત્યારે એ દીકરીને ખબર નહોતી કે આ રામવાળા કુદ છે ને એ ઘોડી ઉપરથી બેઠા બેઠા મને પૂછે છે ત્યારે પલાણ છાંડી અને એમણે કીધું તું કે હે સુરત દાદા મારી આવીને આવી આ ઋતુ જાળવી રાખજે જો બીજા સમાજની બેનો દીકરીઓ માટે અમે માથા આપવાના દાખલા છે તો અમારી બેનો દીકરીઓ પર આંગળી ઉપાડવામાં આવે ત્યારે અમે સમાધાન કરી લઈએ ત્યારે અમે એ લોકોને સાથે ઉભા રહી એ ક્યારેય ન બને કાઠીર ક્ષત્રિય સમાજ હંમેશાથી એક લડાઈ કોમ રહી છે અને એ રહેવાની છે અમે ક્યાંય નમતું જોઈતું નથી ક્યારેય અને ક્યારેય જોખવામાં આવશે નહીં આમાંથી એક જ વસ્તુ છે કે અહીંયાથી રૂપાલાની જે ટિકિટ છે તે કેન્સલ કરવામાં આવે એમની ઉમેદવારી રદ કરી અને કોઈપણને બેસાડવામાં આવે તો અમે ભાજપની સાથે છીએ જો સોળ તારીખે આ ઉમેદવારી કેન્સલ ન થઈ તો અમે એના આગળના સ્ટેપ માટે પણ તૈયાર છીએ ભાજપને મૂકવા પણ તૈયાર છીએ ભાજપ અમારા માટે સોનાની છરી છે પણ સોનાની છરી ભેટમાં રખાય પેટમાં ન રખાય એટલે આ અમે ક્યારેય નહીં કરીએ